નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ભારતીય પોસ્ટ દ્વારા એટલે કે પોસ્ટ વિભાગ દ્વારા જે 40,000 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે એની અંદર કઈ કઈ જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવનાર છે, એની અંદર તમારી લાયકાત શું હશે અને તમારો પગાર છે એ શું હશે એના વિશે માહિતી મેળવવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે આ 40,000 જગ્યાઓ માટે અરજી બહાર પાડવામાં આવનાર છે એની અંદર જે પહેલી પોસ્ટ છે એ છે બ્રાન્ચ પોસ્ટ મેનેજર એટલે કે BPM, અને એની લાયકાતને એની ડિટેલ છે એ આપણે એના પછી મેળવીશું. પછી જે બીજા નંબરની પોસ્ટ છે એ છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ મેનેજર, એટલે કે પહેલું છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, સોરી પહેલું છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને બીજા નંબરની જે પોસ્ટ છે એ છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની જગ્યા. પછી જે જગ્યા છે એ છે ડાક સેવકની જગ્યા. પહેલું બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, બીજી જગ્યા છે એ છે assistant post master, assistant branch post master, એના પછીની જે જગ્યા છે એ છે ડાક સેવક અને બસ આ ત્રણ જગ્યાઓ છે એના માટે જે અરજી છે એ મંગાવવામાં આવનાર છે. એના પછી તમે જોઈ શકો છો એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે એ તમામ તમામ પોસ્ટ માટે સરખી છે. તમારી ઉંમર છે એ મિનિમમ 18 વર્ષ હોય અને મેક્સિમમ છે એ 40 વર્ષથી વધારે હોવી ના જોઈએ. પછી આગળ જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ આપણે અહીંયા જોઈએ તો જે તમને ઉંમરની અંદર કેટલી રિલેક્સેશન મળે છે એની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, પરંતુ આપણે એના પર અત્યારે બહુ ધ્યાન આપતા નથી. મેઇન તમારે એ વાત યાદ રાખવાની છે કે તમારી ઉંમર છે એ 18 વર્ષથી વધુ હોવી જોઈએ અને 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. એના પછી જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન એ તમારા માટે શું હોવું જોઈએ, તો તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એ માત્ર ધોરણ 10 પાસ. આ ધોરણ 10 પાસ પર સૌથી મોટી સરકારી નોકરી છે. આની અંદર માત્ર ધોરણ 10 પાસ જ માગે છે. તો તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એ ધોરણ 10 પાસ હોવું જોઈએ અને તમારી જે લોકલ લેંગ્વેજ હોય તમને બોલતા, વાંચતા અને લખતા આવડતી હોવી એ કમ્પલસરી છે. અને અધર ક્વોલિફિકેશનની અંદર શું છે, તમારી જોડે કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, તમને સાયકલ ચલાવતા આવડતી હોવી જોઈએ અને તમને ગામડાની અંદર રહેતા આવડવું જોઈએ, એટલે કે તમે ગામડાની અંદર રહી શકો તો તમે આની અંદર અપ્લાય કરી શકો છો. કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને તમને સાયકલ ચલાવતા આવડતું હોય એ બંને વસ્તુ કમ્પલસરી છે. હવે આપણે મેઇન વાત કરીએ કે આની અંદર તમને જે છે સેલરી કેટલી આપવામાં આવશે અને પછી આની અંદર અપ્લાય કઈ રીતે કરવું એના વિશે પણ આપણે માહિતી મેળવીશું. તો પહેલાં આપણે વાત કરી લઈએ કે આની અંદર અપ્લાય કઈ રીતે કરવું. તો આની અંદર અપ્લાય કરવા માટે જ્યારે પણ ઓફિશિયલ નોટિફિકેશન આવે ત્યારે વેબસાઇટ પર જઈ અને કઈ રીતે અપ્લાય કરવું એનો હું ચોક્કસ સેપરેટ વિડીયો બનાવીશ. પણ અત્યારે તમારે જે ધોરણ 10 પાસ વિદ્યાર્થી હોય એમનું ખાલી આ મેરિટ પર જ આ છે એ જોબ આપવામાં આવે છે અને સિલેક્શન કઈ રીતે કરવામાં આવશે એના વિશે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. અને એના પછી જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ છે જે આપણા માટે વધારે ઉપયોગી નથી, પરંતુ જે મેઇન વાત છે કે આની અંદર તમને સેલરી કેટલી મળશે એના વિશે આપણે અહીંયા વાત કરી લઈએ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે બીપીએમ છે, જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, એની જે પગાર છે એ છે 12,000થી 29,380 રૂપિયા. એટલે કે જે બ્રાન્ચ પોસ્ટ મેનેજર હશે એનો પગાર છે એ 12,000 રૂપિયાથી 29,380 રૂપિયા રહેશે. અને જે બીજી પોસ્ટ અહીંયા હતી જે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ડાક સેવક, આ બંને જગ્યાઓ માટે જે પગાર છે એ 10,000થી ચાલુ થશે, 10,000થી 24,470 રૂપિયા વચ્ચે રહી શકે છે. તો ધોરણ 10 પાસ ઉપર આ જગ્યા છે. આની અંદર તમારે કોઈ પણ પ્રકારની એક્ઝામ આપવાની નથી, કોઈ પણ પ્રકારની ફિઝિકલ એક્ઝામ આપવાની નથી. તમારા જોડે ખાલી ધોરણ 10 પાસ તમે કરેલું હોય તો તમે આની અંદર અપ્લાય કરી શકો છો. અને આની અંદર પગાર પણ બહુ જ સારો છે. જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે એના માટે પગાર છે એ રૂપિયા 12,000થી 29,380 રૂપિયા જેટલો વધારે છે. અને જે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ડાક સેવકની જગ્યાઓ છે એના માટે જે પગાર છે એ રૂપિયા 10,000થી 24,470 રૂપિયા જેટલો છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે પોસ્ટ ઓફિસની અંદર 40,000 જેટલી જગ્યાઓ માટે ભરતી આવનાર છે, એની અંદર પગાર કેટલો રહેશે, શૈક્ષણિક લાયકાત કેટલી રહેશે, ઉંમર મર્યાદા શું છે, એ તમામે તમામ બાબતો વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.